હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર હું તમને જણાવીશ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો જે 20મો હપ્તો છે કાલે સવારે 11 વાગ્યા સુધી તમામ ખેડૂતોના બેંક ખાતામાં જમા કરી દેવામાં આવશે. સાથે વાત કરીએ તો 20મો અને 21મો બંને હપ્તા ભેગા મળવાના છે અને 6000 રૂપિયાનો અહીંયા હપ્તો જે છે ખેડૂતોના ખાતામાં આવવાનો છે. જે હપ્તામાં વધારો કરવામાં આવ્યો છે, કયા ખેડૂતો માટે હપ્તામાં વધારો કરવામાં આવ્યો છે અને સાથે 21મો ને જે છે 20મો કયા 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 ખેડૂતોના બે હપ્તા ભેગા મળશે અને હપ્તો મેળવવા માટે જે છે તમારે એ 6 કાર્યો પૂર્ણ કરવા પડશે. કયા 6 કાર્યો છે ને કેવી રીતે પૂર્ણ કરવાના છે આ માહિતી જાણવા માટે આજનો આ વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આ વિડીયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આ વિડીયો આ ગામ આ જિલ્લા સુધી પહોંચી રહ્યો છે. તો વિડીયોની જે છે હવે આપણે શરૂઆત કરી લઈએ. તો અહીંયા વાત કરીએ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ પીએમ કિસાન યોજનાનો 20મો હપ્તો 2 ઓગસ્ટના રોજ સવારે 11 વાગે જાહેર કરવામાં આવશે. મિત્રો, જે આપણો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો જે હપ્તો છે 20મો હપ્તો એ 2 ઓગસ્ટના રોજ સવારે 11 વાગે જાહેર કરવામાં આવશે. એટલે આજે 1 ઓગસ્ટ થઈને કાલે 2 ઓગસ્ટ, કાલે 11 વાગે તમામ ખેડૂતોના બેંક ખાતામાં 2000 રૂપિયા જમા કરી દેવામાં આવશે. આ જાહેરાત પીએમ કિસાનના ઓફિશિયલ એક્સ એકાઉન્ટ પરથી કરવામાં આવી છે. મિત્રો, જે ટ્વિટર છે જેને એક્સ કહેવામાં આવે છે, જે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ છે, ત્યાં જાહેરાત કરવામાં આવી છે. જે પીએમ કિસાન ઓફિશિયલ એકાઉન્ટ છે ત્યાંથી તેની જાહેરાત કરવામાં આવી છે. પીએમ મોદી ઉત્તર પ્રદેશના વારાણસીથી 20મો હપ્તો જાહેર કરશે. એટલે કે મિત્રો, પીએમ મોદી ઉત્તર પ્રદેશ જે વારાણસી ગામ છે ત્યાંથી આપણો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો જાહેર કરશે. વાત કરીએ તો છેલ્લો હપ્તો ફેબ્રુઆરી 2025માં જાહેર કરવામાં આવ્યો હતો. એટલે આપણો જે હપ્તો છે છેલ્લે ફેબ્રુઆરીમાં જાહેર કરવામાં આવ્યો હતો અને પીએમ કિસાન યોજનાના હેઠળ દર 4 મહિને 2-2 હજાર રૂપિયાનો હપ્તો ટ્રાન્સફર કરવામાં આવે છે. એટલે કે મિત્રો, જે પીએમ કિસાન યોજનાનું જે આખું શેડ્યુલ છે એ પ્રમાણે દર 4 મહિને હપ્તો જાહેર કરવામાં આવ્યો છે, પણ આ વખતે 5 મહિનાથી પણ વધુનો સમય વીતી ગયો છે અને હવે કાલે હપ્તો જાહેર કરી દેવામાં આવશે. 19મો હપ્તો 24 ફેબ્રુઆરીના રોજ જે છે જાહેર થયો હતો. આ પહેલાં 24 ફેબ્રુઆરીના રોજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પીએમ કિસાન યોજનાનો 19મો હપ્તો જાહેર કર્યો હતો. આ અંતર્ગત 9.8 કરોડ ખેડૂતોના બેંક ખાતામાં 22,000 કરોડ રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા. વાત કરીએ હવે આગળ તો ખેડૂતોને દર વર્ષે 6000 રૂપિયા મળે છે. મિત્રો, આ યોજના થકી ખેડૂતોને વર્ષે 6000 મળે છે. આ યોજના હેઠળ નાના અને સીમાંત ખેડૂતોને વર્ષમાં 2000 રૂપિયાના કુલ 6000 રૂપિયા એટલે કે ના 3 હપ્તા આપવામાં આવે છે. એટલે કે મિત્રો, વર્ષની અંદર ખેડૂતોને અહીંયા 3 હપ્તાનો લાભ આપવામાં આવે છે અને હપ્તા દર 4 મહિને જાહેર કરવામાં આવતા હોય છે. એટલે કે જ્યારે એક હપ્તો જાહેર કર્યો અને 4 મહિનાનો સમય વીતી ગયો એટલે તરત જ બીજો હપ્તો જાહેર કરી દેવામાં આવ્યો છે. એમ કરીને ખેડૂતોને અહીંયા વાર્ષિક 6000 રૂપિયાની સહાય આપવામાં આવે છે.
આ યોજના વર્ષ 2019માં ખેડૂતોને નાણાકીય સહાય પૂરી પાડવા માટે શરૂ કરવામાં આવી હતી. આ રકમ લાભાર્થીઓના બેંક ખાતામાં જમા કરવામાં આવે છે. મિત્રો, આ જે યોજના છે એ ખેડૂતો માટે વર્ષ 2019માં શરૂ કરવામાં આવી હતી, એ પણ ખેડૂતોને આર્થિક લાભ મળે એ માટે. વાત કરીએ હવે આગળ કે શરૂઆતમાં જ્યારે પીએમ કિસાન યોજના શરૂ કરવામાં આવી હતી ત્યારે ફેબ્રુઆરી 2019, ત્યારે તેના લાભો ફક્ત નાના અને સીમાંત ખેડૂત પરિવારોને જ મળતા હતા. એટલે કે જ્યારે આ યોજના શરૂ કરવામાં આવી ત્યારે આ યોજનાના લાભ નાના અને સીમાંત ખેડૂતોને જ આપવામાં આવતા હતા. આમાં 2 હેક્ટર સુધીની સંયુક્ત જમીન ધરાવતા ખેડૂતનો સમાવેશ થતો હતો. એટલે કે આમાં જે 2 હેક્ટર જેટલી જમીન હોય, એ પણ ખેતી લાયક જમીન, એમને જે પીએમ કિસાન યોજના અંતર્ગત હપ્તાનો લાભ આપવામાં આવતો હતો. જૂન 2019માં યોજનામાં સુધારો કરવામાં આવ્યો અને તેને વ્યાપક વધારો કરવામાં આવ્યો છે. વાત કરીએ હવે આગળ તો જો કે કેટલાક ખેડૂતો હજુ પણ આ યોજનામાંથી બાકાત છે. એટલે કે ઘણા બધા ખેડૂતો આમાંથી બાકાત છે, ઘણા બધા ખેડૂતોને એ યોજનાનો લાભ મળી રહ્યો નથી. પીએમ કિસાનમાંથી બાકાત રાખવામાં આવેલા લોકોને સંસ્થાકીય જમીન જે છે ધારકો, બાંધારણીય હોદ્દા ધરાવતા ખેડૂત પરિવારો, રાજ્ય તથા કેન્દ્ર સરકાર સેવારત અથવા નિવૃત્ત અધિકારીઓ અને કર્મચારીઓનો સમાવેશ થાય છે. તેમાં જાહેર ક્ષેત્રના ઉપક્રમો અને સરકારી જે છે સ્વાયત્ત સંસ્થાઓના અધિકારીઓ અને કર્મચારીઓનો પણ સમાવેશ થાય છે. એટલે કે જેની પાસે એ સરકારી નોકરી છે અથવા એ સરકારી કર્મચારી હતો અને અત્યારે નિવૃત્ત થયો છે, તો એવા લોકોને, એવા પરિવારોને એ યોજનાનો લાભ આપવામાં આવતો નથી. તો આજનો આ વીડિયો આપણે એ પૂર્ણ કરીએ છીએ. વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો. આપણે આ ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો વીડિયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.